જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું બનાવવાની છું લીલી મકાઈ અને ડુંગળીના ભજીયા. બહુ જ સરસ અને એકદમ ટેસ્ટી હશે. આવી રીતના રૂસા બધા લઈ લેવાના.
નાખી દે.
ડોડો સાફ કરી દીધો છે. હવે આપણે આવી રીતના કટ કરીને આવી રીતે બધા જ દાણા નિકાળ દેવાના છે. તમે છરીથી બી કરી શકો છો, પણ આવી રીતના હાથની મહેનતથી થોડું વધારે સારું લાગે અને એકદમ બધા જ દાણા આપણને મળી જાય સરસ. તો આપણા એક બે ભજીયા વધારે બની જાય એના માટે મેં આવી રીતના જુગાડ કર્યો છે હાથથી કરવાનો. જેવી રીતના મમ્મી લોકો પહેલાં મહેનતથી કરતા હતા એવી રીતે આપણે કામ કરવાનું ચાલુ કર્યું છે. બધા જ દાણા આપણે આવી રીતે નિકાળી દેવાના છે. એક બાજુ તમે આવી રીતના જગ્યા કરી નાખો, ફટાફટ આવી રીતે બધા દાણા આસાનીથી નીકળી જાય. એક આખો પટ્ટો ખોલી દેવાનો પહેલાં દાણાનો. બધી જ મકાઈ આપણે ફટાફટ ફોલી અને રેડી થઈ જાય આવી રીતે. મકાઈ બધી ફોલી રેડી કરી દીધી છે. મિક્સરના જારના અંદર દરદરી પીસી દેશું. આપણે ડુંગળી ઝીણી સમારી લેશું. એકદમ પતલી પતલી સમારવાની છે ડુંગળીને. ડુંગળી સમારી લીધી છે. હવે લીલા મરચાં સમારી લેશું. એક લાલ મરચું સમારીશું. હવે આપણે ડુંગળી અને મરચાં સમારી દીધા છે. પીસેલી મકાઈના અંદર નાખી દેશું.
હવે આપણે મોટી 2 ચમચી ચણાનો લોટ નાખું છું. મોટી 1 ચમચી ચોખાનો લોટ છે, 1 ચમચી જીરું, 1 ચમચી કાળા મરી. આપણે એને દરદરા વાટી લેવાના છે. દરદરું વાટી રેડી કરી દીધું છે, નાખી દઈશું આપણે. 1 ચમચી નાની લાલ મરચું નાખું છું. થોડીક એવી હિંગ નાખું છું, ગેસ ના થાય એના માટે. થોડુંક એવું પિંક મીઠું નાખું છું. પછી આદું અને લસણની પેસ્ટ નાખું છું 1 ચમચી. થોડુંક એવું આપણે અજમો નાખી દઉં છું, અજમો પણ સરસ રહેશે. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આને ચમચીથી મિક્સ સરસ નહીં થાય એટલે આપણે હાથનો ઉપયોગ કરવાનો છે. હાથથી સરસ મિક્સ કરી લેશું. સરસ મિક્સ કરી દીધું છે મેં. આને બહુ ઢીલું નથી રાખવાનું, આપણે આવી રીતે જ રાખવાનું છે. તમે જોઈ શકો છો, મસ્ત મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. એક બાજુ મેં તેલ ગરમ મૂકી દીધું છે. આપણે આવી રીતે નાના નાના જ ભજીયા મૂકવાના છે. થોડું થોડું આવી રીતે સાઈડમાંથી લેતું જવાનું અને આવી રીતે મૂકતું જવાનું. આપણે આને શાંતિથી ઉલટાવવાના છે, કેમ કે આપણે લોટનો ઉપયોગ બહુ નથી કર્યો એટલે. મસ્ત તરાઈ રેડી થઈ ગયા છે. એકદમ થોડા કડક કરવાના, એટલે પેટમાં બી ના દુખે અને લાગે બી મસ્ત. બીજા પણ હું આવી રીતે જ બનાવી દઈશ. ચલો, મસ્ત ચટણી જોડે સર્વ કરીશું.
આપણે આવી રીતે ડીશના અંદર લઈ લેશું. તમે અવાજ સાંભળી શકો છો, બહુ સરસ બન્યા છે. ચટણી મિત્રો, આ ગ્રીન ચટણી જોડે બહુ જ સરસ લાગે છે. મસ્ત મજાની આપણી પકોડા બની અને રેડી થઈ ગયા છે. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કરજો અને આ મોસમના અંદર તમારા ઘરે જરૂરથી બનાવજો. ઓકે.